ઓમ શાંતિ. એકવીસ બે બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પાસ વિથ ઓનર થવું છે તો બુદ્ધિયોગ થોડો પણ ક્યાંય ન ભટકે. એક બાપની યાદ રહે. દેહને યાદ કરવા વાળા ઉચ્ચ પદ નથી પામી શકતા. પ્રશ્ન છે, સૌથી ઊંચી મંજિલ કઈ છે? ઉત્તર છે, આત્મા જીતેજી મરીને એક બાપની બને, બીજી બીજા કોઈ યાદ ન આવે, દેહ અભિમાન બિલકુલ છૂટી જાય. આ છે ઊંચી મંજિલ. નિરંતર દેહી અભિમાની અવસ્થા બની જાય, આ છે મોટી મંજિલ. આનાથી કર્માતીત અવસ્થાને પ્રાપ્ત કરશો. ગીત છે, તું પ્યાર કા સાગર હૈ, તેરી એક બૂંદ કે પ્યાસે હમ. ઓમ શાંતિ. હવે આ ગીત પણ રોંગ છે, ગલત છે. પ્યારના બદલે હોવું જોઈએ જ્ઞાનના સાગર. પ્યારના કોઈ લોટા નથી હોતા. લોટા ગંગાજળ વગેરેના હોય છે. આ તો તો આ છે ભક્તિ માર્ગની મહિમા. તે છે રોંગ અને તે છે રાઈટ. બાબા કે છે પ્યારના સાગરની બદલે જ્ઞાનના સાગર હોવું જોઈએ. બાપ પહેલા પહેલા તો જ્ઞાનના સાગર છે. બાળકોમાં થોડું પણ જ્ઞાન છે તો ખૂબ ઊંચ પદ મેળ મેળવી લે છે. બાળકો જાણે છે કે હવે આ સમયે અમે બરોબર ચૈતન્ય દેલવાડા મંદિરના ભાંતિ છીએ. તે છે જળ દેલવાડા મંદિર અને આ છે ચૈતન્ય દેલવાડા. આ પણ વંડર છે ને? જ્યાં જળ યાદગાર છે ત્યાં તમે ચૈતન્યમાં આવીને બેઠા છો. પરંતુ મનુષ્ય કંઈ સમજતા થોડી છે. આગળ ચાલીને સમજશે કે બરોબર આ ગોડ ફાધરલી યુનિવર્સિટી છે. અહીં ભગવાન ભણાવે છે. આનાથી મોટી યુનિવર્સિટી કોઈ બીજી હોઈ ન શકે.
અને આ પણ સમજશે કે આ તો બરોબર ચૈતન્ય દેલવાડા મંદિર છે. આ દેલવાડા મંદિર તમારું એક્યુરેટ યાદગાર છે. ઉપર છતમાં સૂર્યવંશી ચંદ્રવંશી છે, નીચે દેવ વગેરે, નીચે આદિદેવ આદિદેવી અને બાળકો બેઠા છે. એનું નામ, આનું નામ છે બ્રહ્મા, પછી સરસ્વતી છે બ્રહ્માની દીકરી. પ્રજાપિતા બ્રહ્મા છે તો જરૂર ગોપ ગોપીઓ પણ હશે ને? તે છે જળચિત્ર, જે પાસ્ટ થઈને ગયા છે, એમના પછી ચિત્ર બનેલા છે. કોઈ મરે છે તો ઝટ એનું ચિત્ર બનાવી દે છે. એની પોઝિશન, બાયોગ્રાફીને તો જાણતા નથી. બાબા કહે છે એનું પદ કેવું છે, એની જીવન કહાની શું છે, એની તો ખબર જ નથી. ઓક્યુપેશન નથી લખ્યું તો તે ચિત્ર કોઈ કામનું ન રહે. એ શું કરે છે પણ લખવું જોઈએ. ખબર પડે છે ફલાણાને આ આ ફલાણાએ આ આ કર્તવ્ય કર્યું છે, લખેલું હોય તો ખબર પડે. હવે આ જે દેવતાઓના મંદિર છે એમના ઓક્યુપેશન, બાયોગ્રાફીની કોઈને ખબર નથી. એમનું કર્તવ્ય શું છે અને એમની જીવન કહાની શું છે તે ખબર નથી. ઊંચ તે ઊંચ શિવ બાબાને કોઈ પણ નથી જાણતા. આ સમયે તમે બાળકો બધાની બાયોગ્રાફીને જાણો છો. મુખ્ય કોણ કોણ થઈને ગયા છે, જેમની તો પૂજાય છે, પૂજા થાય છે, જેમને પૂજે છે. ઊંચેથી ઊંચ છે ભગવાન. શિવરાત્રિ પણ મનાવે છે તો જરૂર એમનું અવતરણ થયું હશે, પરંતુ ક્યારે થયું, એનાથી એમણે શું આવીને કર્યું, આ કોઈને પણ ખબર નથી. શિવની સાથે છે જ બ્રહ્મા. આદિદેવ અને આદિદેવી કોણ છે? એમને આટલી ભુજાઓ કેમ આપી છે? કારણ કે વૃદ્ધિ તો થાય છે ને. પ્રજાપિતા બ્રહ્માથી કેટલી વૃદ્ધિ થાય છે? બ્રહ્માના માટે જ કહે છે સો ભુજાઓ, હજારો ભુજાવાળા.
વિષ્ણુ અથવા શંકરના માટે આટલી ભુજાઓ નહીં કહેશે, બ્રહ્માના માટે કેમ કહે છે? આ પ્રજાપિતા બ્રહ્માની જ આખી વંશાવલી છે ને, આ કોઈ હાથોની વાત નથી, એટલી બધી ભુજાઓ નથી. ભલે તે કહે છે કે હજાર ભુજાઓ વાળા બ્રહ્મા, પરંતુ અર્થ થોડી સમજે છે. અત્યારે તમે પ્રેક્ટિકલમાં જુઓ બ્રહ્માની કેટલી ભુજાઓ છે. આ છે બેહદની ભુજાઓ. પ્રજાપિતા બ્રહ્માને તો બધા માને છે, પરંતુ ઓક્યુપેશનને કોઈ જાણતા નથી. આત્માની તો ભુજાઓ જ નથી હોતી, હાથ જ નથી હોતા. બાહો તો શરીરની હોય છે ને, હાથ શરીરને હોય છે, આત્માને નહીં. આટલા કરોડ બ્રધર્સ છે, ભાઈઓ છે, તો એમની કેટલી ભુજાઓ થઈ હશે? પરંતુ પહેલા જ્યારે કોઈ પૂરી રીતે જ્ઞાનને સમજી જાય ત્યારે પછી આ વાતો સંભળાવવાની છે. પહેલી પહેલી મુખ્ય વાત છે એક, બાપ કહે છે મને યાદ કરો અને વારસાને યાદ કરો, પછી જ્ઞાનના સાગર પણ ગવાયેલા છે. કેટલી અથાહ પોઈન્ટ્સ સંભળાવે છે. આટલી બધી પોઈન્ટ્સ તો યાદ રહી ન શકે, તંત બુદ્ધિમાં રહી જાય છે. સાર પાછળમાં તંત એટલે કે સાર હોય છે. મન મના ભવ. જ્ઞાનના સાગર શ્રી કૃષ્ણને તો નહીં કહીશું, તે છે રચના. રચતા એક જ બાપ છે. બાપ જ બધાને વરસો આપશે, ઘરે લઈ જશે. બાપનું તથા આત્માઓનું ઘર છે જ સાયલેન્સ હોમ, શાંતિધામ. વિષ્ણુપુરીને બાપનું ઘર નહીં કહીશું. ઘર છે મૂળ વતન, જ્યાં આત્માઓ રહે છે. આ બધી વાતો સેન્સિબલ બાળકો જ ધારણ કરી શકે છે. આટલું બધું જ્ઞાન કોઈની બુદ્ધિમાં યાદ રહી ન શકે, ન આટલા કાગળ લખી શકે છે. આ મુરલીઓ પણ બધાની બધી ભેગી કરતા જાઓ તો આટલો મોટો આખો હોલથી પણ વધારે થઈ જાય. એ ભણતરમાં પણ કેટલી બધી પુસ્તકો હોય છે. પરીક્ષા પાસ કરી લીધી પછી તંત બુદ્ધિમાં બેસી જાય છે, સાર આવી જાય છે. બેરિસ્ટરીની પરીક્ષા પાસ કરી એક જન્મ માટે અલ્પકાળ સુખ મળી જાય છે, તે છે વિનાશી કમાઈ. તમને તો આ બાપ અવિનાશી કમાઈ કરાવે છે ભવિષ્યના માટે. બાકી જે પણ ગુરુ ગોસાઈ વગેરે છે તે બધા વિનાશી કમાઈ કરાવે છે. વિનાશના નજીક આવતા જાય છે, કમાઈ ઓછી થતી જાય છે. તમે કહેશો કમાઈ તો વધવી જ વધતી જાય છે, પરંતુ નહીં, આ તો બધું ખતમ થઈ જવાનું છે. આગળ રાજાઓ વગેરેની કમાઈ ચાલતી હતી, અત્યારે તો તે પણ નથી. પરંતુ તમારી કમાઈ તો કેટલો સમય ચાલે છે. તમે જાણો છો આ બન્યો બનેલો ડ્રામા છે, જેને દુનિયામાં કોઈ નથી જાણતું. તમારામાં પણ નંબરવાર છે જેમને ધારણા થાય છે. કોઈ તો બિલકુલ કંઈ પણ સમજી સમજાવી નથી શકતા. કોઈ કહે છે અમે મિત્ર સંબંધીઓ વગેરેને સમજાવીએ છીએ, તે પણ તો અલ્પકાળ થયું ને. બીજાઓને પ્રદર્શની વગેરે કેમ નથી સમજાવતા? પૂરી ધારણા નથી. પોતાને મિયા મીઠું તો નથી સમજવાનું ને. સર્વિસનો શોખ છે તો જે સારી રીતે સમજાવે છે એમને એમનું સાંભળવું જોઈએ. બાપ ઉચ્ચ પદ પ્રાપ્ત કરાવવા આવ્યા છે તો પુરુષાર્થ કરવો જોઈએ ને, પરંતુ તકદીરમાં નથી. તો બાબા કહે છે શ્રીમત પણ નથી માનતા, પછી પદ ભ્રષ્ટ થઈ જાય છે. ડ્રામા પ્લાન અનુસાર રાજધાની સ્થાપન થઈ રહી છે, એમાં તો બધા પ્રકારના જોઈએ ને. બાળકો સમજી શકે છે કોઈ સારી પ્રજા બનવા વાળા છે. બાબા કહે છે કોઈ ઓછી. બાપ કહે છે અમે તમને રાજયોગ શીખવવા આવ્યો છું. દેલવાડા મંદિરમાં રાજાઓના ચિત્ર છે ને, જે પૂજ્ય બને છે તે જ પછી પૂજારી બને છે. રાજા રાણીનો નો પદ પોઝિશન તો ઊંચી છે ને. પછી વામ માર્ગમાં જાય છે, વામ માર્ગમાં દેવતા આવે છે, વિકારી બને છે, ત્યારે પણ રાજાઈ અથવા મોટા મોટા સાહુકાર તો છે. જગન્નાથના મંદિરમાં બધાને તાજ બતાવ્યો છે, પ્રજાને તો તાજ નહીં હશે. તાજવાળા રાજાઓ પણ વિકારમાં બતાવે છે.
સુખ સંપત્તિ તો એમને ખૂબ હશે. સંપત્તિ ઓછી વધારે તો હોય છે. હીરાના મહેલ અને ચાંદીના મહેલોમાં ફરક તો હશે ને? તો બાપ બાળકોને કહેશે, અચ્છા, સારો પુરુષાર્થ કરી ઉચ્ચ પદ મેળવો. રાજાઓને સુખ વધારે હોય છે, ત્યાં બધા સુખી હોય છે. જેમ અહીં બધાને દુઃખ છે, બીમારી વગેરે તો બધાને થાય જ છે. બાબા કહે છે ત્યાં સુખ જ સુખ છે, છતાં પણ મર્તબા તો નંબરવાર છે. બાબા કહે છે બધાનું પદ તો નંબરવાર છે. બાપ હંમેશા કહે છે પુરુષાર્થ કરતા રહો, સુસ્ત નહીં બનો. પુરુષાર્થથી સમજાય છે ડ્રામા અનુસાર આની સદગતિ આ પ્રકારે આટલી જ થાય છે. પોતાની સદગતિ માટે શ્રીમત પર ચાલવાનું છે. ટીચરની મત પર સ્ટુડન્ટ ન ચાલે તો કોઈ કામના નથી. નંબરવાર પુરુષાર્થ અનુસાર તો બધા છે. અગર જો કોઈ કહે કે અમે આ નથી કરી શકતા તો બાકી શું શીખશે? શીખીને હોશિયાર થવું જોઈએ. જે કોઈ પણ કહે કે આ સમજાવે છે તો બહુ સારું, પરંતુ આત્મા જીતે જી બાપ મરીને એક બાપની બને અને કોઈ યાદ ન આવે, દેહ અભિમાન છૂટી જાય. આ છે ઊંચી મંજિલ. બધું જ ભૂલવાનું છે. પૂરા દેહી અભિમાની અવસ્થા બની જાય. આ મોટી મંજિલ છે. ત્યાં આત્માઓ છે જ અશરીરી, ફરી અહીં આવી દેહ ધારણ કરે છે. હવે પછી આ અહીં આ દેહમાં રહેવા છતાં પણ પોતાને અશરીરી સમજવાનું છે. આ મહેનત ખૂબ ભારી છે. પોતાને આત્મા, બાબા કહે છે પોતાને આત્મા સમજવાના છે. કર્માતીત અવસ્થામાં રહેવાનું છે. સાપને પણ અકલ છે ને, જૂની ખાળને છોડી દે છે. તો તમારે દેહ અભિમાનથી કેટલું નીકળવાનું છે. મૂળ વતનમાં તો તમે છો જ દેહી અભિમાની. અહીં દેહમાં રહેવા છતાં પોતાને આત્મા સમજવાનું છે. દેહ અભિમાન તૂટી જવું જોઈએ. કેટલી ભારી પરીક્ષા છે. ભગવાનને પોતે આવીને ભણાવવું પડે છે.
એવું બીજા કોઈ કહી ન શકે કે દેહના બધા સંબંધ છોડો, મારા બનો, પોતાને નિરાકાર આત્મા સમજો. કોઈ પણ વસ્તુનું ભાન ન રહે. માયા એકબીજાની દેહમાં ખૂબ ફસાવે છે. એટલે બાબા કહે છે આ સાકારને પણ યાદ નથી કરવાના. બાબા કહે છે કે બાબા કહે છે તમને કે પોતાની દેહને પણ ભૂલવાની છે, એક બાપને યાદ કરવાના છે. આમાં ખૂબ મહેનત છે. માયા સારા સારા બાળકોને પણ નામ રૂપમાં લટકાવી દે છે. એક આદત ખૂબ ખરાબ છે. હમ આ આદત ખૂબ ખરાબ છે, દેહને યાદ કરવા, શરીરને યાદ કરવા. આ તો ભૂતોની યાદ થઈ ગઈ. અમે કહીએ છીએ એક શિવબાબાને યાદ કરો, તમે પછી પાંચ ભૂતોને યાદ કરતા રહો છો. દેહથી બિલકુલ લગાવ નહીં હોવો જોઈએ. બ્રાહ્મણીથી પણ શીખવાનું છે, નહીં કે એનાથી એમના નામ રૂપમાં લટકવાનું છે. બાબા કહે છે દેહી અભિમાની બનવામાં જ મહેનત છે. બાબાની પાસે ભલે ચાર્ટ ખૂબ બાળકો મોકલી દે છે, પરંતુ બાબા એના પર વિશ્વાસ નથી કરતા. કોઈ તો કહે છે અમે શિવ બાબાના સિવાય બીજા કોઈને યાદ નથી કરતા, પરંતુ બાબા જાણે છે પાઈની પણ યાદ યાદ નથી કરતા. યાદની તો ખૂબ મોટી મહેનત છે, ક્યાંય ને ક્યાંય ફસાઈ જાય છે. દેહ ધારીને યાદ કરવા, આ તો પાંચ ભૂતોની યાદ છે. એને ભૂત પૂજા કહેવામાં આવે છે. ભૂતને યાદ કરે છે. અહીંયા તો તમારે એક શિવ બાબાને યાદ કરવાના છે. પૂજાની તો કોઈ વાત નથી. ભક્તિનું નામ નિશાન ગુમ થઈ જાય છે, પછી ચિત્રોને શું યાદ કરવાના? તે પણ માટીના બનેલા છે. બાપ કહે છે આ પણ બધી ડ્રામામાં નોંધ છે. હવે પછી તમને તમારે પૂજારીથી પૂજ્ય બનવાનું છે. કોઈ પણ શરીરને યાદ નથી કરવાનું સિવાય એક બાપના. આત્મા જ્યારે પાવન બની જશે તો પછી શરીર પણ પાવન મળશે. અત્યારે તો આ શરીર પાવન નથી. પહેલા આત્મા જ્યારે સતો પ્રધાનથી સતો રજો તમોમાં આવે છે તો શરીર પણ એ અનુસાર મળે છે. અત્યારે તમારી આત્મા પાવન બનતી જશે, પરંતુ શરીર અત્યારે પાવન નહીં હશે.
આ સમજવાની વાતો છે. આ પોઈન્ટ્સ પણ એમની બુદ્ધિમાં બેસશે જે સારી રીતે સમજીને સમજાવતા રહે છે. સતો પ્રધાન આત્માને બનાવવાની છે. બાપને યાદ કરવાની જ ખૂબ મોટી મહેનત છે. ઘણાઓને તો જરા પણ યાદ નથી રહેતી. પાસ વિથ ઓનર બનવા માટે બુદ્ધિયોગ થોડો પણ ક્યાંય ન ભટકે, એક બાપની જ યાદ રહે. પરંતુ બાળકોનો બુદ્ધિયોગ ભટકતો રહે છે. જેટલો બીજાઓને, ઘણાઓને આપ સમાન બનાવશો એટલું જ પદ મળશે. દેહને યાદ કરવા વાળા ક્યારેય ઊંચ પદ મેળવી ન શકે. અહીં તો પાસ વિથ ઓનર થવાનું છે. મહેનત વગર આ પદ કેવી રીતે મળશે? દેહને યાદ કરવા વાળા કોઈ પુરુષાર્થ નથી કરી શકતા. બાપ કહે છે, પુરુષાર્થ કરવા વાળાને ફોલો કરો. આ પણ પુરુષાર્થી છે ને બ્રહ્મા બાબા. આ ખૂબ વિચિત્ર જ્ઞાન છે. દુનિયામાં કોઈને પણ ખબર નથી, કોઈની પણ બુદ્ધિમાં નહીં બેસશે કે આત્માની આત્માનું પરિવર્તન કેવી રીતે થાય છે, આત્મા ચેન્જ કેવી રીતે થાય છે. આ બધી ગુપ્ત મહેનત છે. બાબા પણ ગુપ્ત છે. તમે રાજાઈ કેવી રીતે મેળવો છો? લડાઈ ઝઘડો કંઈ પણ નથી. જ્ઞાન અને યોગની જ વાત છે. અમે કોઈથી લડાઈ લડતા નથી. આ તો આત્માને પવિત્ર બનાવવાના માટે મહેનત કરવાની છે. આત્મા જેમ જેમ પતિત બનતી જાય છે તો શરીર પણ પતિત લે છે. પછી આત્માને પાવન બનાવીને જવાનું છે. આત્માએ પાવન બનીને જવાનું છે. ખૂબ મહેનત છે. બાબા સમજી શકે છે કોણ કોણ પુરુષાર્થ કરે છે. આ છે શિવ બાબાનો ભંડારો. શિવ બાબાના ભંડારામાં તમે સર્વિસ કરો છો. સર્વિસ નહીં કરશો તો પાઈ પૈસાનું પદ જઈને મેળવશો. બાપની પાસે સર્વિસના માટે આવે, સેવા માટે આવે અને સેવા નહીં કરી તો શું પદ મેળવશે? આ રાજધાની સ્થાપન થઈ રહી છે. આમાં નોકર ચાકર વગેરે બધા બને છે ને. અત્યારે તમે રાવણ પર વિજય મેળવો છો, જીત મેળવો છો, બાકી બીજી કોઈ લડાઈ નથી. આ સમજાવવામાં આવે છે. કેટલી ગુપ્ત વાત છે. યોગ બળથી વિશ્વની બાદશાહી તમે લો છો. તમે જાણો છો અમે પોતાના શાંતિધામના રહેવાવાળા છીએ. તમે બા તમે બાળકોએ બેહદના ઘર, તમને બાળકોને બેહદના ઘરની યાદ છે. અહીં તમે પાર્ટ ભજવવા આવ્યા છો, પછી જાઓ છો.
આપણને યાદ છે કે આપણે અહીં પાઠ ભજવવા આવ્યા છીએ, પછી જઈશું પોતાના ઘરે. આત્મા કેવી રીતે જાય છે આ પણ કોઈ સમજતા નથી. ડ્રામા પ્લાન અનુસાર આત્માઓએ આવવાનું છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, કોઈ પણ દેહધારીથી લગાવ નથી રાખવાનો. શરીરને યાદ કરવા કરવો એ પણ ભૂતોને યાદ કરવાનું છે, એટલે કોઈના પણ નામ રૂપમાં નથી લટકવાનું. પોતાની દેહને પણ ભૂલવાની છે. બીજું, ભવિષ્યના માટે અવિનાશી કમાઈ જમા કરવાની છે. સેન્સિબલ બની જ્ઞાનની પોઈન્ટ્સને બુદ્ધિમાં ધારણ કરવાની છે. જે બાપ બાપે સમજાવ્યું છે તે સમજીને બીજાઓને સંભળાવવાનું છે. આજનું વરદાન, કલ્પ કલ્પના વિજયની સ્મૃતિના આધાર પર માયા દુશ્મનનું આહવાન કરવાવાળા મહાવીર વિજયી ભવ. મહાવીર વિજયી બાળકો પેપરને જોઈને ગભરાતા નથી, કારણ કે ત્રિકાલદર્શી હોવાના કારણે જાણે છે કે અમે કલ્પ કલ્પના વિજયી છીએ. મહાવીર ક્યારેય એમ નથી કહી શકતા કે બાબા અમારી પાસે માયાને નહીં મોકલો, કૃપા કરો, આશીર્વાદ કરો, શક્તિ આપો, શું કરું, કઈ રસ્તો આપો. આ પણ કમજોરી છે. મહાવીર તો દુશ્મનનું આહવાન કરે છે કે આવો અને અમે વિજય બનીએ. સ્લોગન છે, સમયની સૂચના છે, સમાન બનો, સંપન્ન બનો. અવ્યક્ત ઇશારા, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. કોઈ પણ સિદ્ધિના માટે એક તો એકાંત, બીજી એકાગ્રતા, બંનેની વિધિ દ્વારા સિદ્ધિને પામો છો. જેવી રીતે તમારું યાદગાર ચિત્ર દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરવા વાળાની વિશેષ બે વાતોની વિધિ અપનાવે છે, એકાંતવાસી અને એકાગ્રતા. આ વિધિ તમે પણ સાકારમાં અપનાવો. એકાગ્રતા ઓછી હોવાના કારણે જ દ્રઢ નિશ્ચયની કમી થાય છે. એકાંતવાસી ઓછા હોવાના કારણે જ સાધારણ સંકલ્પ બીજને કમજોર બનાવી દે છે. એટલે આ વિધિ દ્વારા સિદ્ધિ સ્વરૂપ બનો. ઓમ શાંતિ.